તો આજે ફરીથી સોનાના ભાવમાં ઐતિહાસિક ઉછાળો આવ્યો છે. સોનાનો ભાવ 97 હજારની વિક્રમી સપાટી પર પાર કરી ગયો છે. અમદાવાદના બજારમાં 10 ગ્રામ સોનાનો ભાવ 97 હજાર થયો છે. છેલ્લા 3 દિવસમાં સોનાના ભાવમાં સતત ઉછાળો આવી રહ્યો છે. એક દિવસમાં સોનાનો ભાવ 800 રૂપિયા વધ્યો. સલામત રોકાણ ગણાતા સોના પર લોકોનો વિશ્વાસ વધી રહ્યો છે. ચાંદીનો ભાવ 2 દિવસમાં 2000 રૂપિયા વધીને 97 હજાર થયો છે. ત્યારે સોનાનો ભાવ ગઈકાલે પણ સર્વોચ્ચ સપાટીએ હતો અને આજે પણ સર્વોચ્ચ સપાટીએ છે. ત્યારે આજે સર્વોચ્ચ સપાટીએ જઈને 97 હજારે પહોંચ્યો છે.
ટેરિફ વોર ચાલી રહ્યું છે, એના અનુસંધાનમાં આ સોનું વધી રહેલું છે અને જે રિઝર્વ જે દરેક ગવર્મેન્ટ પાસે છે એમાં પણ એક જાતની લડત ચાલશે. લોકો પોતાનું રિઝર્વ વધારશે. સોનામાં રિઝર્વ કરવું, શેર માર્કેટ તૂટી રહેલું છે એટલે લોકોનો વિશ્વાસ સોના પ્રત્યે વધી રહેલો છે, એટલે બધા લોકો અત્યારે સોનું લેવા તરફ દોટ મૂકી રહેલા છે. સાથે સાથે ક્યારેક એવી અફવાઓ પણ હોય છે કે સોનાનો ભાવ ઘટે, પણ સોનાનો ભાવ અત્યારે હાલના તબક્કે ALL TIME HIGH છે.
જેને કમ્પલસરી છે એને તો પોસાવાનું નથી, પોસાવાનું વિચારવાનું જ નથી, પણ જે માણસને શોખથી લેવા માટે આવવાના છે એ એક વાર નહીં 10 વાર વિચારશે, બરાબર છે. અને એટલું ઇઝી નથી જે કોઈ પણ માણસ આવી અને એમને આવીને લઈ જાય આ રેટની અંદર, કેમ કે ALL TIME HIGH rate ચાલી રહ્યા છે. પણ જે માણસને કોઈ ફંક્શન છે યા તો કોઈ મેન્ડેટરી કોઈ જગ્યાએ કમ્પલસરી કોઈ જગ્યાએ દેવાનું જ છે, તો એ માણસને રેટ કોઈ પણ હશે શું કરશે?
એટલે જેને ફરજિયાત છે કે કોઈ ઓકેઝન પ્રમાણે છે કે ફરજિયાત લેવા દેવા માટે કે પ્રસંગ માટે લેવાનું છે, એના માટે તો કમ્પલસરી છે, એને કોઈ વિચારવાનું રહેતું નથી. પણ એ છે કે જેટલું લેવું પડશે એના કરતાં માણસોની ખરીદ શક્તિ ઘટશે અને જે માણસ સામાન્ય લે એના કરતાં ઓછું લેશે. પણ અત્યાર સુધી જો આમનામ ભાવ વધતા રહેશે તો સામાન્ય માણસ માટે ભવિષ્યમાં સોનું એક સપનું થઈ જાય એવું લાગે છે અત્યારે તો જોતા.